અરવલ્લી ખાતે શામળાજી નજીક રેલવે બ્રિજ બેસી ગયો હોવાની ઘટના સામે આવી છે. રેલવે ક્રોસિંગ બ્રિજ પરની બાજુથી બેસી ગયો હોવાના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. હિંમતપુર ગોળકુલ્લા રસ્તા પરના બ્રિજમાં તિરાડો પડી જવા પામી છે, તો જાગૃત નાગરિકે દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા છે. ઘટના બાદ પણ જિલ્લા તંત્ર અજાણ હોવાની સ્થિતિ. બ્રિજના બેસેલા ભાગમાં વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ અત્યારે સપાટી પર આવ્યા છે. તો ઘટના બાદ પણ જિલ્લા વહીવટી તંત્ર અજાણ હોવાનું જાણવા મળી રહ્યું છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રજી, શામળાજી નજીક રેલવે બ્રિજ બેસી ગયો હોવાના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે, શું છે સમગ્ર હકીકત?
જે પ્રકારે વાત કરીએ તો ગઈકાલે જે દુર્ઘટના બની છે તેને લઈને આમ જનતામાં પણ કંઈક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે અરવલ્લીની વાત કરવામાં આવે તો શામળાજી નજીક જે હિંમતપુરથી ગોટકુલ્લા ગામ તરફ જવામાં એક રેલવે બ્રિજ આવેલો છે નાનો, જે વચ્ચેથી થોડો બેસ્યો હોવાના દ્રશ્યો જાગૃત નાગરિકે પોતાના મોબાઈલની અંદર કંડાર્યા હતા અને રોષ ઠાલવ્યો હતો. બીજી તરફ કહી શકાય કે આ જે પ્રકારે આ રેલવે બ્રિજ પર જે છે ત્યાં તિરાડો જોવા મળી હતી અને જે જગ્યાએ બેસ્યો છે સામાન્ય ત્યાં વરસાદી પાણી પણ ભરાયા હતા. પરંતુ મહત્વની બાબત એ કહી શકાય કે આ બાબતે જાણે કે અરવલ્લી જિલ્લા તંત્ર અજાણ હોય તેવી પણ માહિતી સામે આવી છે. ત્યારે ખરેખર આ બાબતે સજાગ થઈને રિપેરિંગ કામ કરવું ખૂબ જરૂરી છે.
જી બિલકુલથી, આ દ્રશ્યો સામે આવ્યા બાદ તંત્ર દ્વારા હાલ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કે કેમ?
જી, ચોક્કસથી હજુ સુધી તો કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, પરંતુ આ જે ઘટના છે અવારનવાર આ જગ્યાએ પરથી જે વાહન ચાલકો પસાર થાય છે ત્યારે આ જે જગ્યા છે, જે રેલવે બ્રિજ નાનો બનાવવામાં આવેલો છે તે છેલ્લા કેટલાય સમયથી બેસેલો હોવાના દ્રશ્યો કેટલીક વાર સોશિયલ મીડિયાની અંદર પણ પ્રસારિત કરવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની કામગીરી ન કરી હોવાના પણ અહેવાલો સામે આવ્યા છે. ત્યારે ખરેખર આ બાબતે તંત્ર અજાણ છે કે શું એ પણ પ્રશ્ન ઉદ્ભવે છે. ત્યારે આ સમારકામ ઝડપથી કરવામાં આવે તે ખૂબ જરૂરી છે.
જી ચોક્કસ હિતેન્દ્રજી, હાલમાં જ વડોદરામાં જ એક બ્રિજ ધરાશય થયો હોવાની ઘટના બની છે અને શામળાજી ખાતેથી પણ રેલવે બ્રિજ બેસી ગયો હોવાના જે દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે અને તે બાબતે તંત્ર અજાણ હોય તે પણ પ્રતીત થઈ રહ્યું છે. તો કહી શકાય કે શું તંત્ર અકસ્માતની રાહ જોઈને બેઠું છે અને કોઈ નિર્દોષનો ભોગ લેવાય તેના પછી જે તંત્ર દ્વારા જે કામગીરી છે તે હાથ ધરવામાં આવશે?
હજી ચોક્કસથી આમ જોઈએ તો મોટાભાગે જે દુર્ઘટનાઓ બનતી હોય છે ત્યારે જ તંત્ર જાગતું હોય છે. એ પહેલા કોઈ પણ પ્રકારનું જે સમારકામ કરવામાં આવતું હોય છે એ થતું નથી, જેના કારણે કેટલીક આકસ્મિક ઘટનાઓ બનતી હોય છે અને જેની અંદર નિર્દોષ લોકોના ભોગ લેવાતા હોય છે. ત્યારે હાલ તો આ બાબતે તંત્ર સજાગ બને અને ઝડપથી જ સમારકામ કરવામાં આવે તે ખૂબ જરૂરી છે.
જી હિતેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
અરવલ્લીના શામળાજી નજીક રેલવે બ્રિજ બેસી ગયો હોવાના દ્રશ્યો અત્યારે સ્ક્રીન પર જોઈ શકાય છે. રેલવે ક્રોસિંગ બ્રિજ પરની બાજુથી બેસી ગયો હોવાના જે દ્રશ્યો હાલ સામે આવ્યા છે. તો હિંમતપુર ઘોડકુલ્લા રસ્તા પરના બ્રિજમાં તિરાડો પડી જતા જાગૃત નાગરિકે આ સમગ્ર દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા. ઘટના બાદ પણ જિલ્લા તંત્ર અજાણ હોવાની સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. તો બ્રિજના બેસેલા ભાગમાં વરસાદી પાણી પણ ભરાયા હોવાના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે.